હતું તેમાં સહી ન કરી. તેમણે આ સહી ન કરી, એ સહી ન કરવાની ભૂલના લીધે પાકિસ્તાને કાશ્મીર ઉપર હુમલો કર્યો. આપણો જે કાશ્મીરનો મહત્વનો હિસ્સો છે એ પચાવી પાડ્યો. ભાવનગરના મહારાણી હસતા હસતા જવાબ આપે છે કે જ્યારે મહારાજાએ આખો હાથી દાનમાં આપી દીધો હોય ત્યારે એની ઉપરનો શણગાર ઉતારવાનો ન હોય. મારું જે કાંઈ નિજી સંપત્તિ છે, મારું જે કાંઈ દર દાગીનો છે એ પણ હું ભારતની, અખંડ ભારતની નિર્માણમાં હું એને સોંપવા માટે તૈયાર છું. એવા મહારાજા હતા, એક એવું વિરલ વ્યક્તિત્વ હતું કે જેને ભારત રત્નનો એવોર્ડ મળે તો એ એવોર્ડની પણ ગરિમા વધી જાય અને ભારતનો નકશો બદલી નાખ્યો. જો મહારાજાએ સહી ન કરી હોત તો આજે કદાચ ભારતનો નકશો પણ બીજો હોત. કૃષ્ણકુમાર સિંહજીના મોઢામાંથી શબ્દ નીકળે છે કે એક બોરડી જો પથ્થર મારો અને તમને ખોબો ભરી અને બોર આપતી હોય તો હું તો અઢારસો પાદરનો ધણી છું, હું ભાવેણાનો મહારાજા છું, હું તને ખોબો ભરી અને ચાંદીના સોના મોર આપું છું. દવાડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક સહીના મહત્વ વિશેની. જેમ તમે ટાઇટલ જોયું હશે કે સહી, સિગ્નેચર, એનું શું મહત્વ હોઈ શકે છે. વાત કરીએ આપણે ભારત અને પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા હતા ત્યારે કાશ્મીર જે રાજ્ય હતું તે સ્વતંત્ર રહેવા માંગતું હતું. કાશ્મીરના જે રાજા હતા તેમનું એવું સ્ટેટમેન્ટ હતું કે મારે ભારત સાથે પણ નથી જોડાવવું, પાકિસ્તાન સાથે પણ નથી જોડાવવું. કાશ્મીરના રાજા સ્વતંત્ર રહેવા માંગતા હતા અને તેણે ભારતનું, અખંડ ભારતનું જે એગ્રીમેન્ટ હતું તેમાં સહી ન કરી. તેમણે આ સહી ન કરી, એ સહી ન કરવાની ભૂલના લીધે પાકિસ્તાને કાશ્મીર ઉપર હુમલો કર્યો. આપણો જે કાશ્મીરનો મહત્વનો હિસ્સો છે એ પચાવી પાડ્યો અને આજે પણ પીઓકે તરીકે, પાક ઓક્યુપાઈડ કાશ્મીર તરીકે એ હિસ્સો ઓળખવામાં આવે છે. તો એ મુદ્દાને લઈ અને આજે પણ ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધ થાય છે, તણાવો વધતા હોય છે. તો મિત્રો, આ એક સહી ન કરવાના કારણે આજે પણ ભારત ભોગવી રહ્યું છે એના પરિણામો. તો એ સહી કઈ હતી કે જેના લીધે આ ભારત અખંડ બન્યું? એ કોની સહી હતી, એ સહી ક્યારે થઈ અને એ સહી કરવાનું કારણ શું હતું? અખંડ ભારતના નિર્માણ માટે સૌપ્રથમ સહી કોણે કરી? એ તમામ મુદ્દાને લઈને આજે આપણે વાત કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર The Vavad પર. મિત્રો, ઈસવીસન ઓગણીસો સુડતાલીસ અને પંદર ઓગસ્ટનો એ દિવસ હતો જ્યારે ભારત અને પાકિસ્તાન એ બંને અલગ અલગ રાષ્ટ્ર તરીકે સ્વતંત્ર થાય છે. ચૌદ ઓગસ્ટે પાકિસ્તાન સ્વતંત્ર થાય છે અને પંદર ઓગસ્ટે ભારત સ્વતંત્ર થાય છે. ત્યાર પછી ગાંધીજી અને સરદાર પટેલ જેવા શીર્ષ નેતૃત્વના જે નેતાઓ હતા એમના મનમાં એક જ વિચાર ચાલતો હતો કે ભારત આઝાદ તો થયું પણ એને અખંડ કઈ રીતના કરવું. જેમ આપણે સૌ જાણીએ છીએ તેમ પાંચસો બાસઠ જેટલા જુદા જુદા દેશી રજવાડાઓ હતા, એને એકત્રિત કરવા એ ખૂબ મુશ્કેલ કામ હતું. ત્યારે મહત્વનો રોલ ભજાવે છે એક સહી, એક સિગ્નેચર, કે જે સિગ્નેચર હતી આપણા ગુજરાતના, આપણા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલની સહી. જી આ મિત્રો, આપણા અખંડ ભારતના નિર્માણમાં સૌપ્રથમ સહી કોઈએ કરી હોય, સૌપ્રથમ પોતાનું રજવાડું ભારત માતાના ચરણોમાં કોઈ અર્પણ કર્યું હોય તો એ આપણા પ્રજાવત્સલ રાજવી કૃષ્ણકુમારસિંહજી ગોહિલે કર્યું હતું. વાત કરીએ એમના જીવન પરિચયની, એમના જીવનની અમુક ઘટનાઓની કે જેને લઈ અને આજે પણ લોકો તેમને યાદ કરતા હોય છે. ત્યાંથી લઈ અને આપણે જે સહી કરવા સુધીની સફર છે ત્યાં સુધીની આજે વાત કરવી છે, ચર્ચા કરવી છે. તો મિત્રો, ઓગણીસો બારની સાલમાં આપણા ભાવનગરની અંદર કૃષ્ણકુમાર સિંહજીનો જન્મ થાય છે. ગોહિલ રાજવંશમાં તેમનો જન્મ થાય છે. તેમના પિતાનું નામ ભાવસિંહજી ગોહિલ અને તેમના માતાનું નામ નંદકુંવરબા. આજે નંદકુંવરબા હતા તે ખીરસરાના જાડેજા રાજવંશના કુંવરી હતા. કૃષ્ણકુમારસિંહનું મોસાળ ખીરસરામાં હતું. અને એમના લગ્ન જીવનની વાત કરીએ તો એમના લગ્ન ગોંડલના ભોજરાજજી જાડેજાના કુંવરી એવા વિજયાબા સાથે થયા હતા. તેમને પાંચ સંતાનો હતા. આપણે એમના નિજી પરિચયની વાત કરી, એમના કૌટુંબિક પરિચયની વાત કરી. ત્યારબાદ જે કૃષ્ણકુમારસિંહજીના જીવનના અમુક એવા કિસ્સાઓ છે, અમુક એવી ઘટનાઓ છે જેને લઈ અને લોકો આજે પણ તેમને યાદ કરતા હોય છે. તો એવા અમુક કિસ્સાઓને હું અહીંયા ટાંકવા માંગીશ કે મિત્રો, એક દિવસ નીલમબાગ પેલેસના જે બગીચા હોય છે ત્યાં મહારાજા વિહાર કરી રહ્યા હોય છે. ત્યારે ત્યાં બહારથી એક વટેમાર્ગુ નીકળે છે. સ્વાભાવિક રીતે વટેમાર્ગુને ભૂખ લાગે છે અને ઉપર બોરડી જોવે છે, ત્યાં એ પથ્થર ઘા કરી અને બોર પાડવાનો પ્રયત્ન કરે છે. ત્યારે કૃષ્ણકુમારસિંહજીના માથા પર આવી અને પથ્થર અથડાય છે. મિત્રો, ત્યારે કૃષ્ણકુમારસિંહની આજુબાજુમાં જે લોકો હતા, એમના જે માણસો હતા, એ તરત જ બહાર જઈ અને વ્યક્તિને પકડી લાવે છે. તેમને પૂછે છે કે આવું તે દુષ્કૃત્ય કર્યું એનું કારણ શું? ત્યારે સ્વાભાવિક રીતે જે વટેમાર્ગુ હોય એ ડરી જાય છે કે મહારાજાને પથ્થર મારો લાગ્યો, ભૂલથી લાગ્યો, પણ મને કડક સજા કરવામાં આવશે. પણ બને છે આનાથી તદ્દન ઉલટું. મહારાજા સાહેબની સામે જ્યારે આ વ્યક્તિને હાજર કરવામાં આવે છે ત્યારે વટેમાર્ગુ એમનો જે જવાબ આપે છે એમાં એમ કહે છે કે હું બોર, જે બોરડીમાં જે બોર હતા એ ઉતારવા માટે, એને પાડવા માટે હું પથ્થર મારતો હતો અને ભૂલમાં એ અથડાય અને પથ્થર મહારાજાને વાગ્યો છે. તેમ છતાં જો આપ કોઈ મને સજા આપવા માંગો તો હું એ સજા સ્વીકારવા માટે તૈયાર છું. ત્યારે આપણા અઢારસો પાદરના ધણી, જેને પ્રજાવત્સલ રાજવીનું બિરુદ આપવામાં આવ્યું છે, એવા મહારાજા કૃષ્ણકુમારસિંહજીના મોઢામાંથી શબ્દ નીકળે છે કે એક બોરડી જો પથ્થર મારો અને તમને ખોબો ભરી અને બોર આપતી હોય તો હું તો અઢારસો પાદરનો ધણી છું, હું ભાવેણાનો મહારાજા છું, હું તને ખોબો ભરી અને ચાંદીના સોના મોર આપું છું. મિત્રો, આ વ્યક્તિના મનમાં જે એણે ધાર્યું હતું એનાથી તદ્દન અલગ થાય છે અને આ દૂરંદેશી હતી, આ દીર્ઘદ્રષ્ટિ હતી આપણા મહારાજા કૃષ્ણકુમાર સિંહની. પેલા વ્યક્તિના મનમાં એમ હતું કે મને સજા કરવામાં આવશે, મને કોઈ મહારાજા દ્વારા મને કોઈ શીખ આપવામાં આવશે, અને એનાથી બિલકુલ ઉલટું એમને એક ખોબો ભરી અને ચાંદી ભેટ આપવામાં આવે છે. આવા ઘણા બધા કિસ્સાઓના લીધે આજે પણ મહારાજાને લોકો યાદ કરતા હોય છે. એવા જ એક કિસ્સાની આપણે વાત કરીએ તો ભારત આઝાદ થાય છે, ત્યારબાદ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી મદ્રાસના ગવર્નર તરીકે નોકરી કરતા હોય છે, ત્યાં એક રૂપિયાનું માનદ વેતન મેળવતા હોય છે. ત્યારે ઘટના બને છે એવી કે જે સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવતો એક વ્યક્તિ છે ઝવેરભાઈ, કે જે ટાણાનો વતની હતો, એમને આ વાતની ખબર હોતી નથી. અને એ પહેલાં હું આપને એ પણ જણાવી દઉં કે ભાવનગર રાજ્યમાં એક એવો નિયમ હતો કે જ્યારે વ્યક્તિની કોઈ પણ વસ્તુની કે કોઈ પણ ચીજની ચોરી થાય ત્યારે એમની ફરિયાદ એ ભાવનગર કરે, એ ચીજ વસ્તુને ગોતી દેવામાં આવે અને જો એ ચીજ વસ્તુ ન મળે તો ભાવનગરના રાજ દ્વારા એ તમામ વસ્તુની ભરપાઈ કરવામાં આવે, એનું વળતર આપવામાં આવે. આ વાતની ઝવેરભાઈ નામનો જે ખેડૂત હતો, ટાણાનો વ્યક્તિ હતો, એને ખબર નથી હોતી કે અત્યારે આઝાદી આવી ગઈ છે, અત્યારે લોકશાહીનો આરંભ થયો છે, રાજાશાહી સમાપ્ત થઈ ગઈ છે. અને જે ઝવેરભાઈ નામનો વ્યક્તિ હોય એના બળદ ચોરી થઈ જાય છે. કરુણ ઘટના એ બને છે કે આ અજાણ વ્યક્તિ પોતાની બળદની ચોરીની ફરિયાદ લખાવવા માટે, એનું વળતર મેળવવા માટે જ્યારે ભાવનગરમાં જાય છે ત્યારે ભાવનગરથી એમને માહિતી મળે છે કે મહારાજા તો મદ્રાસમાં અત્યારે બિરાજે છે. ત્યારે તે ગોતતા ગોતતા મહારાજાની સુધી પહોંચે છે, મદ્રાસમાં જાય છે. કૃષ્ણકુમારસિંહ જ્યારે એમનું આ દ્રશ્ય જોવે, એમનું આ ભોળપણ જોવે, ત્યારે કૃષ્ણકુમારસિંહ પણ ભાવુક થાય છે અને તેમને આ એમના જે બળદ ખોવાયા એમનું પૂરું વળતર આપે છે, વળતર આપવાની બાહેંધરી આપે છે. અને ત્યારબાદ મહારાજા કૃષ્ણકુમારસિંહજી એમને શબ્દો કહે છે કે આપને ખબર નથી કે અત્યારે લોકશાહી આવી ગઈ, આઝાદી આવી ગઈ, હવે ભાવનગરનું રાજ ન હોય, હવે તો અહીંયા લોકશાહીનું શાસન હોય, હવે ધારાસભ્યો અને સાંસદ સભ્યો આપણું શાસન ચલાવે. ત્યારે ખેડૂત કહેતો હોય છે કે મહારાજા, કદાચ લોકશાહી અત્યારે આવી ગઈ છે, પણ અમારા માટે તો રાજા કયો તોય તમે, અમારા માટે તો સરકાર કયો તોય તમે. અને મહારાજા એમને આ વળતર ચૂકવે છે. આ હતો ભાવનગરની પ્રજાનો અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો ગાઢ સંબંધ. આ સંબંધના લીધે જ કદાચ આજે ભાવનગરની દસ દુકાનોમાંથી પાંચ દુકાનોમાં તમને મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ફોટા જોવા મળતા હશે. એમનું જે સૂત્ર હતું એ એમણે જીવનમાં સાર્થક કરીને બતાવ્યું છે કે મારી પ્રજાનું કલ્યાણ થજો. આવા તો મિત્રો ભાવનગર જિલ્લાના અનેક લોકોની સાથે કિસ્સાઓ બનેલા છે, પણ ભાવનગર, ભારત કે ગુજરાતમાં મહારાજાને આપણે યાદ કરીએ એ તો એક સ્વાભાવિક વસ્તુ છે, પરંતુ ભારતની બહાર પણ જે બ્રાઝિલ નામનો દેશ છે એમની ઇકોનોમીમાં, બ્રાઝિલના વિકાસમાં, ત્યાંના આર્થિક વિકાસમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું પણ યોગદાન હતું. એ વાતને પણ આપણે આજે યાદ કરીએ તો એક વખત બને છે એવું કે સીડ નામનો એક વ્યક્તિ એ પોતાની બ્રાઝિલની જે ગાયો હોય છે એની બ્રીડ સુધારવા માટે સમગ્ર વિશ્વમાં જે સારામાં સારી ઓલાદની ગાયો હોય એની તપાસ કરવા માટે નીકળે છે, ત્યારે એને ક્યાંય સફળતા મળતી નથી. અંતે એને ખબર પડે છે કે ગુજરાતમાં ગીર ગાય કરી અને એક બ્રીડ ખૂબ સારી હોય છે ગાયોની. ત્યારે મહારાજાના સંપર્કમાં આવે છે અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ કે એમને કૃષ્ણ નામનો ધણખૂટ એ ભેટમાં આપે છે. ત્યારબાદ થોડી ઘણી ગીર ગાયો પણ એ પોતાની સાથે જહાજમાં ત્યાં લઈને જાય છે અને એ જે ગીર ગાયો અને કૃષ્ણ નામનો ધણખૂટ એ ત્યાં લઈને ગયેલો, ત્યાં એ ગાયોનું બ્રાઝિલની કાવો સાથે બ્રીડિંગ કરાવવામાં આવે છે અને એક ઉત્તમ જાત ગાયોને વિકસાવવામાં આવે છે. ત્યારબાદ ત્યાં બ્રાઝિલમાં શ્વેત ક્રાંતિ આવે છે. મિત્રો, કહેવાય છે કે જે કૃષ્ણ નામનો ધણખૂટ ભાવનગરમાંથી સીડ નામનો વ્યક્તિ લઈ ગયેલો, એ જ ધણખૂટમાંથી બ્રાઝિલની જે એંસી ટકા ગાયો હતી અને એનું જે દૂધ ઉત્પાદન હતું એ વધ્યું હતું. અને તેના માનમાં બ્રાઝિલના લોકોએ જે બ્રાઝિલનું સંસદ ભવન હતું તેમની બહાર આપણા મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલનું સ્મારક મુકાવ્યું હતું. મિત્રો, આ વ્યક્તિ કે જેને આપણા ભાવનગર, ગુજરાત કે ભારતે તો સન્માન આપ્યું જ છે, પણ આપણા ભારતની બહાર પણ બ્રાઝિલ જેવા દેશમાં પણ સાંસદ ભવનની સામે મહારાજાનું સ્મારક હોય તો એ આપણી માટે ખૂબ ગૌરવની વાત કહી શકાય. ત્યારબાદ હું આપને વાત કરું કે બ્રાઝિલના ચલણી સિક્કા, તો એમાં પણ આપણા જે કૃષ્ણ નામનો ધણખૂટ હતો, જે ગીર ગાયનું જે બ્રીડ હતું, એમનું ચિત્ર મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, આ છે આપણું ભાવનગર, આ છે આપણા ભાવનગરના મહારાજા. આવા તો કેટલાય કિસ્સાઓના લીધે આજે પણ આપણે એમને યાદ કરીએ છીએ, આજે પણ આપણે લોકો એમનું ગૌરવ અનુભવતા હોઈએ છીએ. મિત્રો, આજના સમયમાં ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ નાજુક છે, આપણે સૌ જાણીએ છીએ. આમ તો ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે. આપણા વડાપ્રધાને લાલ બહાદુર શાસ્ત્રીએ એક સ્લોગન આપેલું કે જય જવાન જય કિસાન. પણ આજે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ દયનીય હોય એવું આપણે જોઈ રહ્યા છીએ. પણ એ સમયે ભાવનગરમાં રાજાશાહીના સમયમાં એ ખેડૂતો ખૂબ સારી સ્થિતિમાં હતા, એનું હું તમને એક ઉદાહરણ આપું તો ભાવનગરના મહારાજા દ્વારા ભાવનગરના જેટલા પણ ખેડૂતો હતા, જેટલા પણ ખેતમજૂરો હતા, એમની ઉપર જે કાંઈ દેવું હતું, એ ચાહે રાજનું દેવું હોય કે શાહુકારોનું દેવું હોય, એ તમામ દેવાને ભાવનગરના મહારાજાએ એક વખત નાબૂદ કર્યું હતું, માફ કર્યું હતું. અને તેના દ્વારા ખેડૂતોમાં પ્રોત્સાહન વધારવાની તેમણે કોશિશ કરી હતી. ખેડૂતોની સુખાકારીમાં કેમ વધારો થાય, ખેડૂતનો પરિવાર કેમ સુખી બને, એ દિશામાં મહારાજાના પ્રયત્નો હતા. આવા તો કેટલાય ઉદાહરણોની આપણે વાત કરીએ. લોકશાહીના પ્રખર હિમાયતી મહારાજા, કહેવાય છે કે તેર વર્ષની ઉંમરે ગાંધીજી સાથે મુલાકાત થયેલી. એ પહેલાથી જન્મથી જ મહારાજાના અંદર લોકશાહીના મૂલ્યો વવાયેલા. એક ઉત્તમ રાજવી પરિવારના પોતે પુત્ર હતા, વંશજ હતા, વાહક હતા. એટલે પ્રજાનું હિત કેમ કરી શકાય એ એમના મગજમાં વિચાર હોય જ, પણ લોકશાહી મૂલ્યોને કેમ આપણે આગળ ધપાવીએ એ દિશામાં મહારાજાએ ખૂબ કામ કરેલું. ભાવનગરમાં પંચાયતી રાજની સ્થાપના કરેલી, ભાવનગરમાં ધારાસભાની રચના કરેલી. અને આ ધારાસભાની પણ જો હું તમને વાત કરું તો મિત્રો, ભાવનગરમાં જેટલા ધારાસભ્યોની નિમણૂક કરવામાં આવી હતી એમાંથી માત્ર એક જ વ્યક્તિ, એક જ ધારાસભ્ય ક્ષત્રિય સમાજમાંથી આવતા હતા. દરેક જ્ઞાતિને તેઓ સરખું માન આપતા હતા. એ એક ધારાસભ્ય સિવાય તમામ ધારાસભ્યો બીજી જ્ઞાતિમાંથી આવતા હતા. એટલે કે રાજાની અંદર જે ગુણ હોવો જોઈએ, સર્વધર્મ સમભાવ, દરેકને સરખી દ્રષ્ટિથી જોવું. આનું તો બીજું પણ એક ઉદાહરણ છે કે સંસ્કૃત પાઠશાળાઓને દર વર્ષે પાંચ હજારનું માનદ રકમ તેઓ ફાળવતા હતા. સાથે સાથે જેટલા મુસ્લિમ ધર્મના જે મદ્રેસાઓ હતા એમને પણ ચલાવવા માટે તેઓ પાંચ હજારની માનદ રકમ ફાળવતા હતા. તો જેટલી સંસ્કૃત પાઠશાળા તરફ તેમનો ઝુકાવ હતો એટલો જ મદ્રેસાઓ તરફ એમનો ઝુકાવ. દરેક ધર્મને, દરેક જ્ઞાતિને, દરેક વર્ગના લોકોને સરખી દ્રષ્ટિથી કેમ જોવાય, દરેક લોકોનો સરખો વિકાસ કેમ કરી શકાય, દરેક લોકોની સરખી સુખાકારી કેમ કરી શકાય, એનું ઉત્તમ ઉદાહરણ એટલે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ. ત્યારબાદ હું તમને વાત કરું કે વિકાસના કાર્યોની, તો અઢળક વિકાસના કાર્યો આપણે એની કદાચ યાદી કરવા બેસીએ તો આમાં વિડીયો કલાકોના બની શકે, પરંતુ જે આપણું ગૌરીશંકર તળાવ છે એ પણ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની ભેટ હતી કે જેને આપણે બોર તળાવ તરીકે ઓળખીએ છીએ. આજે કદાચ ભાવનગરની જીવાદોરી તરીકે સાબિત થઈ રહ્યું છે. એવી જ રીતે શામળદાસ કોલેજ હતી કે જેમાં એક સમયે ગાંધીજી ભણેલા, તે કૃષ્ણકુમારસિંહજીના પૂર્વજો દ્વારા જ બનાવવામાં આવી હતી, પણ કૃષ્ણકુમારસિંહજીએ બિલ્ડિંગમાં સુધારાઓ કર્યા હતા, વધારા કર્યા હતા, નવા બિલ્ડિંગો બનાવ્યા હતા. શિક્ષણની વાત કરી, ત્યારબાદ આપણે જો આરોગ્યની વાત કરીએ તો સરટી હોસ્પિટલમાં અવનવા સંસાધનો વસાવ્યા, સરટી હોસ્પિટલના બાંધકામમાં વધારો કર્યો, સુધારો કર્યો. લોકોની સુખાકારી કેમ વધી શકે? આપણે વાત કરીએ ટ્રાન્સપોર્ટની, પરિવહનની, તો આજના સમયમાં ટ્રેન છે ટ્રાન્સપોર્ટનું સૌથી સસ્તું અને ઝડપી માધ્યમ હોય છે, પરંતુ એ સમયે બહુ ઓછા રજવાડાઓમાં ટ્રેનની સુવિધા જોવા મળતી હતી. એ સમયમાં ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલે ભાવનગરથી લઈ અને મહુવા સુધી એક ટ્રેનની સેવા ચાલુ કરાવી હતી. સાથે સાથે તળાજાથી લઈ અને ગોપનાથ સુધીની પણ ટ્રેનની સેવા ચાલુ કરવામાં આવી હતી. અને આ ટ્રેનને બાપુ ગાડી તરીકે લોકો હુલામણું નામ આપી અને બાપુ ગાડી તરીકે લોકો સંબોધિત કરતા હતા. તો મિત્રો, આ ભાવનગરના મહારાજા આપણને એમ થાય કે એમને પ્રાતસ્મરણીય બિરુદ આપવામાં આવ્યું છે કે સવારે ઉઠી અને જેનું નામ લઈ તો આપણો દિવસ સુધરી જાય, એવા મહારાજા એટલે આપણા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ. તો મિત્રો, આ આપણા ભાવનગરના મહારાજા. હવે આપણે જે મુદ્દાથી વાતને શરૂ કરી હતી એ મુદ્દા તરફ જવું છે કે એક સહીની શું તાકાત હોય. જે મેં તમને શરૂઆતમાં ત્રણ પ્રશ્નો કીધા કે અખંડ ભારતમાં સૌપ્રથમ સહી કોણે કરી, ક્યારે કરી અને શું કામ કરી, એમાંથી બે પ્રશ્નોના જવાબ તો તમને મળી ગયા હશે કે કોણે કરી, તો મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સૌપ્રથમ સહી કરી. શું કામ કરી, તો એ જે એમના લોકશાહીના મૂલ્યો હતા, રાષ્ટ્ર માટેની જે એની ભાવના હતી, એ તમામ બાબતોની આપણે ચર્ચા કરી. પણ ક્યારે કરી અને જે ઘટના હતી એ બાબત ઉપર આપણે જવા જઈ રહ્યા છીએ. ત્યારે મિત્રો, મહાત્મા ગાંધી જે હતા એ આ વિષય ઉપર સતત ચિંતન કરી રહ્યા હતા કે અખંડ ભારતનું નિર્માણ કઈ રીતે થઈ શકે. સરદાર વલ્લભભાઈ પટેલને આ કામગીરી સોંપવામાં આવી હતી. ત્યારે મહારાજા કૃષ્ણકુમારસિંહના ધ્યાને જ્યારે આ વાત આવે છે ત્યારે તે સામે ચાલી અને મહાત્મા ગાંધીને રજૂઆત કરે છે કે મારું જે ભાવનગર છે, મારા જે અઢારસો પાદરનું મારું રજવાડું છે, એ મારે ભારત માતાના ચરણોમાં અર્પિત કરવું છે.
મહાત્મા ગાંધી એ સમયે ખૂબ જ ભાવવિભોર બને છે, એમના આનંદનો પાર રહેતો નથી અને તેઓ સરદાર વલ્લભભાઈ પટેલને આ બાબતે જાણ કરી અને ભાવનગર જવાનું આહવાન કરે છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ ભાવનગરના મહેમાન બને છે. મહારાજા અને સરદાર પટેલની વચ્ચે વાતચીત થાય છે અને નિર્ણય લેવાય છે કે ભાવનગરને અખંડ ભારતમાં ભારત માતાના ચરણોમાં અર્પિત કરવું. ત્યારે સરદાર પટેલ એક સાહજિક પ્રશ્ન કરે છે કે આજે તમે રજવાડું અખંડ ભારતમાં જોડો છો એ ખૂબ સરાહનીય પગલું કહી શકાય, પણ આપના મહારાણી જે છે, આપના ધર્મપત્ની છે, એમનો પણ આમાં હક હોય, ત્યારે આપ એક વખત એમની રજા લઈ લો, એમની પરવાનગી લઈ લ્યો તો સારું રહેશે. ત્યારે મિત્રો મહારાજા વળતો જવાબ આપે છે કે મારી હામાં જ મહારાણીની હા હોય, મારે પરવાનગી લેવાની ન હોય, તેમ છતાં આપની આપ એક વખત કહો છો એટલે આપના મનના સમાધાન માટે હું એક વખત મહારાણી સાહેબ સાથે વાત કરી લઉં. ત્યારે મહારાણીને પૂછવામાં આવે છે કે આપણું રજવાડું આ ભાવનગર એ ભારતના અખંડ ભારતના નિર્માણમાં અત્યારે ભારત માતાના ચરણોમાં સોંપવામાં આવી રહ્યું છે, ત્યારે આપની જે નિજી સંપત્તિ છે, આપનો જે નિજી સરસામાન છે એ ભારતના ચરણોમાં સોંપવો કે કેમ, અખંડ ભારતમાં જોડવો કે કેમ? ત્યારે મિત્રો ભાવનગરના મહારાણી હસતા હસતા જવાબ આપે છે કે જ્યારે મહારાજાએ આખો હાથી દાનમાં આપી દીધો હોય ત્યારે એની ઉપરનો શણગાર ઉતારવાનો ન હોય. મારું જે કાંઈ નિજી સંપત્તિ છે, મારું જે કાંઈ દર દાગીનો છે એ પણ હું ભારતની અખંડ ભારતની નિર્માણમાં હું એને સોંપવા માટે તૈયાર છું અને મહારાજાએ જે નિર્ણય લીધો એમાં હું સંપૂર્ણપણે સંમત છું. તો મિત્રો આ વાતચીત બાદ પંદર જાન્યુઆરી અને ઓગણીસો અડતાલીસના દિવસે મહારાજા કૃષ્ણકુમારસિંહજી અખંડ ભારતના જે કરાર હતા એમાં પોતાની સહી કરે છે. આ મહારાજાએ પોતાના સાલિયાણા વિશે પણ કોઈ ચર્ચા કરી નહોતી, પોતે કોઈ પણ પ્રકારનું વળતર પણ માગ્યું નહોતું, કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર. તમે જોઈ શકો છો મહારાજાનું એક સૂત્ર હતું કે ન કામ્યે રાજ્યમ ન કામ્યે પુનર્ભવ, એટલે કે એને પુનર્જન્મની ઈચ્છા નહોતી, રાજ્ય કે સુખ વૈભવની ઈચ્છા નહોતી. એમને માત્ર ને માત્ર એક જ ઈચ્છા હતી કે મારી પ્રજાનું કલ્યાણ થજો, મારી પ્રજાનું કલ્યાણ થજો, મારી પ્રજાનું કલ્યાણ થજો. પોતાની પ્રજાનું જેણે હંમેશા કલ્યાણ ઈચ્છ્યું, પોતાની પ્રજા માટે, પોતાના રાષ્ટ્ર માટે અખંડ ભારતમાં સૌપ્રથમ સહી કરી અને ભારતનો નકશો બદલી નાખ્યો. જો મહારાજાએ સહી ન કરી હોત તો આજે કદાચ ભારતનો નકશો પણ બીજો હોત. આજે આપણે ભાવનગરથી ગોંડલ જવું હોય તો પણ કદાચ વિઝાની જરૂર પડતી હોત. તો મિત્રો આવા અલગ અલગ પાંચસો ને બાસઠ વિભાગોમાં વહેંચાયેલા ભારતને એક અખંડ ભારત બનાવવામાં જેણે પોતાનું સૌપ્રથમ સમર્પણ કરેલું, ત્યારબાદ એમના પગલે ચાલી અને ઘણા રજવાડાઓએ પોતાની અખંડ ભારતમાં જોડાવાની વાતને સરદાર પટેલની સામે મૂકેલી અને તેઓએ પોતાના રજવાડાને ભારતમાં જોડ્યા પણ ખરા. ત્યારબાદ આપણે વાત કરીએ મહારાજાની મહાનતાની, તો મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલ કે જેને આપણે અખંડ ભારતના શિલ્પી તરીકે ઓળખીએ છીએ, અખંડ ભારતના નિર્માણમાં તેમનું બહુમૂલ્ય યોગદાન હતું.
તેમણે પણ એમના એક સ્ટેટમેન્ટમાં કહેલું કે મેં રાજા મહારાજાઓ પાસેથી રાજ લઈ અને ચોર લૂંટારાઓને એટલે કે નેતાઓને રાજ આપી દીધું, શાસન આપી દીધું, એ વાતનું મને પણ ખૂબ દુઃખ છે. આપણા રાષ્ટ્રપિતા તરીકે આપણે જેને ઓળખીએ છીએ એવા મહાત્મા ગાંધીએ પણ એક વખત કહેલું કે જો દરેક રજવાડાના રાજા મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ જેવા હોત તો એક પણ રજવાડાને લોકશાહીની જરૂર નહોતી, રાજાશાહી જ ઉત્તમ શાસન વ્યવસ્થા હતી. આપણા ભાવનગરના એક વરિષ્ઠ પત્રકાર કાંતિ ભટ્ટ કે જેમનું ખૂબ નામ હતું, એમણે પણ એક વખત કહેલું કે ભાવનગરને આજે એની રાજાશાહી યાદ આવે છે, આ લોકશાહી કરતાં અમારી રાજાશાહી સારી હતી. તો મિત્રો, આવા મહારાજા કે જેને ભારત રત્નના એવોર્ડથી સન્માનિત કરવા માટે અત્યારે ક્યાંક ને ક્યાંક લોકોની માંગ ઉઠી રહી છે, પરંતુ મારું મંતવ્ય એવું છે કે એક એવા મહારાજા હતા, એક એવું વિરલ વ્યક્તિત્વ હતું કે જેને ભારત રત્નનો એવોર્ડ મળે તો એ એવોર્ડની પણ ગરિમા વધી જાય, એ એવોર્ડનું પણ મૂલ્ય વધી જાય અને ખરા અર્થમાં જે ભારતનું રત્ન હતા એવા મહારાજાને સરકારશ્રીએ સામે ચાલી અને ભારત રત્નનો એવોર્ડ આપવો જોઈએ, એવી ભાવનગરી તરીકે અને એક ભારતના નાગરિક તરીકે મારી માંગ છે. તો આ હતો ફરક ભાવનગરના મહારાજાનો કે જેની એક સહીથી અખંડ ભારતનું નિર્માણ થયું અને એની સામે જ હતા કાશ્મીરના રાજા કે જેણે સહી ન કરી અને આજે પણ ભારત અને પાકિસ્તાનની સીમા વચ્ચે કાશ્મીરની બોર્ડર ઉપર અત્યારે યુદ્ધના જે ધમાકાઓ આપણે સાંભળી રહ્યા છીએ એના મૂળમાં પણ એક સહી હતી અને અખંડ ભારતનું નિર્માણ થયું એના મૂળમાં પણ એક સહી હતી. તો આવા મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ચરણોમાં વંદન કરી અને હું આપને પણ વિનંતી કરીશ કે ધ વાવડમાં અમારી સાથે જોડાયેલા રહેજો. આવા ને આવા અવનવા વિડીયો અને માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર ધ વાવડ પર.